dhoran બાર માટે ખૂબ જ અગત્યનો વિડીયો. આ વિડીયો એ ડિબેન્ચરનો છે અને ડિબેન્ચરનો જે દાખલો છે એ આપણે વિભાગ સીની અંદર બે દાખલા પૂછાય છે અને આ બે દાખલા ખૂબ જ અગત્યના દાખલાઓ છે. આ દાખલા આપણને છ માર્ક્સ સીધા આપે એવા છે. એમાંનો એક દાખલો જોઈએ અહીંયા, રૂપિયા સોની મૂળ કિંમતના નવ પોઈન્ટ પાંચ ટકાના નવ પોઈન્ટ પાંચ ટકાના આઠ હજાર પાંચસો ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પડ્યા. કઈ કિંમતે બહાર પડેલા છે? મૂળ કિંમતે. અને પરત પણ આપણે મૂળ કિંમતે જ કરવાના છે. ટોટલ આપણી છ રીત છે. મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, વતાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના, પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના, અને આ ત્રણે ત્રણ રીતે બહાર પાડીને ફરીથી આપણે પ્રીમિયમથી પરત કરી શકીએ. એટલે મૂળ કિંમત, વતાવ અને પ્રીમિયમ, આ ત્રણ રીતે આપણે બહાર પાડવાના અને મૂળ કિંમતે પરત કરવાના અને પ્રીમિયમથી પરત કરવાના, એમ છ રીત છે. તો આ જે રીત છે, આવો કોઈ પણ દાખલો પૂછાય કે બહાર પાડ્યા અને પરત કરવાના છે, તો તમે સમજી જવાનું કે ચાર આમનોંધ આપણે લખવાની આવવાની છે. કઈ કઈ ચાર આમનોંધ આવે એ જોઈએ. આમનોંધ હંમેશા તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા આ ફોર્મેટમાં જ રાખવાની, પરંતુ આપણે સમજવાના છે એટલે ફક્ત હું તમને ચાર આમનોંધ સમજાવું છું, આપણે એ ફોર્મેટમાં લખતા નથી. જોઈએ પહેલી આમનોંધ. પહેલી આમનોંધ એટલે ડિબેન્ચર બહાર પાડે એટલે પૈસા આવે, પરંતુ કયા ડિબેન્ચર બહાર? ડિબેન્ચર બહાર પાડવાના એટલે લખવાનું પહેલું બેંક ખાતે ઉધાર. શું લખવાનું? બેંક ખાતે ઉધાર. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. પહેલી આમનોંધ આ, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. ડિબેન્ચર કેટલાના છે? તો આઠ હજાર પાંચસો ડિબેન્ચર છે અને એક ડિબેન્ચર સો રૂપિયાનો છે, એટલે આઠ હજાર પાંચસો ગુણ્યા સો આપણે અહીંયા લખી શકીએ. આઠ હજાર પાંચસો ગુણ્યા સો એટલે આઠ હજાર પાંચસો ગુણ્યા સો એટલે આઠ લાખ પચાસ હજાર આપણે ઉધાર પણ લખવાના અને આઠ લાખ પચાસ હજાર આપણે જમા પણ લખવાના. આપણને આ પ્રકારના દાખલામાં કોઈ પણ દિવસ બાબત જે લખવાની હતી એવું કહેવામાં આવે જ કૌંસમાં કે બાબત જે જરૂરી નથી. બીજી આમનોંધ આપણે જોઈએ. બીજી આમનોંધ શું આવવાની? તો બીજી આમનોંધમાં કંઈ જ કરવાનું નથી, જે જમા છે તે ઉધાર. શું જમા છે? તો ડિબેન્ચર અરજી અને મંજૂરી. તો લખીશું આપણે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. અરજી અને મંજૂરી ખાતે ઉધાર. હવે તે ક્યાં લઈ જવાનું? તો તે કયા ડિબેન્ચર છે? નવ પોઈન્ટ પાંચ ટકાના. તો તે નવ પોઈન્ટ પાંચ ટકાના ડિબેન્ચર ખાતે. મૂળ કિંમતે જ બહાર પાડેલા છે અને પરત બી મૂળ કિંમતે જ કરવાના છે, એટલે રકમ સેમ જ રહેવાની છે, આઠ લાખ પચાસ હજાર, આઠ લાખ પચાસ હજાર. બસ આ બે જ આમનોંધ આવે, પરંતુ આપણે બીજી બે આમનોંધ પર લખી રાખવાની, કારણ કે બે જ આમનોંધ તો મૂળ કિંમતે પરત એવું લખેલું તમે નવનીતમાં પણ બે જ હશે, પરંતુ તમારે બીજી બે આમનોંધ પર લખવાની. બીજી બે આમનોંધ કઈ રીતે જોઈએ? જે જમા છે તે ઉધાર, ફરીથી જે જમા છે તે ઉધાર. શું જમા છે? તો નવ પોઈન્ટ પાંચ ટકાના ડિબેન્ચર, એટલે આપણે લખીશું નવ પોઈન્ટ પાંચ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. તે ક્યાં લઈ જવાનું? તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. ક્યાં લઈ જવાનું? ડિબેન્ચર્સ હોલ્ડર્સ ખાતે. રકમ સેમ જ રહેવાની, આઠ લાખ પચાસ હજાર અને આઠ લાખ પચાસ હજાર. છેલ્લી આમનોંધ ફરીથી આ જ આપણે આમનોંધ કયા ફોર્મેટમાં લખવાની? તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. પરંતુ તમારે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા લખી દેવાનું અને એ રીતે આમનોંધ લખવાની. ચોથી આમનોંધ એટલે જે જમા છે તે જ ઉધાર કરવાનું મેં એવું કીધું, તો તમારે ચોથી આમનોંધ પણ આપણે લખી શકીએ અહીંયા. તો ચોથી આપણે આપણે અહીંયા લખી દઈએ. શું કરવાનું છે? જે જમા છે તે ઉધાર, એટલે ડિબેન્ચર ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. શું આનું? ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. અને રકમ કઈ લખવાની? તો રકમ આઠ લાખ પચાસ હજાર, આઠ લાખ પચાસ હજાર. ઉધાર પણ આઠ પચાસ અને જમા પણ આઠ પચાસ. હવે સમજીએ શું કરવાનું તે. બહુ ઇઝી છે, એકવાર ખાલી જોઈ લેજો. જે જમા છે તે ઉધાર. જો પહેલાં બેંક એટલે પૈસા આવવાના અને જમા શું? બેંક ઉધાર અને જમા અરજી અને મંજૂરી જમા. આ જ અરજીને મંજૂરીને ઉધાર કરી દેવાનું અને જમા કરવાનું નવ પોઈન્ટ પાંચ ટકાના ડિબેન્ચર જે નામ આપેલું હોય એ જ નવ પોઈન્ટ પાંચ ટકાને ઉધાર કરી દેવાનું અને ડિબેન્ચર હોલ્ડરને જમા કરી દેવાનું. એ જ ડિબેન્ચર હોલ્ડરને ઉધાર કરી દેવાનું અને બેંકને જમા કરી દેવાનું. આ જ ફોર્મેટમાં છ એ છ રીતમાં દાખલા આવવાના છે. આ પહેલી રીત છે અને આવો દાખલો બોર્ડમાં ઘણે ભાગે આપણને પૂછાય છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે બીજા એક રીત અને બીજા એક દાખલા સાથે આગળ વધીશું. આભાર.